Navsari શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં એક અજાણી મહિલાની લાશ ડિકમ્પોઝ હાલતમાં મળી આવતા ટાઉન પોલીસે લાશનું પીએમ કરાવી મહિલાની ઓળખ કરવાની તજવીજ હાથ ધરી છે. Navsari શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં એક અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. વોટરવર્ક કચેરી પાસેથી પસાર થતા લોકોને દુર્ગંધ આવતા આસપાસ તપાસ કરી હતી. તપાસ દરમિયાન તેમને મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. તરત જ આ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. Navsari ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતદેહ બે થી ત્રણ દિવસ જૂનો હોવાની આશંકા છે. પોલીસે મૃતદેહનો કબજો લઈને Navsari સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. Navsari ટાઉન પોલીસે આ કેસમાં હત્યા કે આત્મહત્યાની દિશામાં તપાસ શરૂ કરી છે. તે સાથે જ મૃતક મહિલાના પરિવારજનોની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે. પોલીસ મહિલાની ઓળખ માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. Bureau report, N T C News, Navsari.